અકસ્માતના નવા કાયદાનો ગુજરાતભરમાં વિરોધ થઈ રહ્યો છે. અમદાવાદ, સુરત, નવસારીને
આપણે હવે કરોડો રૂપિયો કમાવાની આવક મળી ગઈ, ચાલુ થવાની. આપણે હવે રોડે જ આવવું પડશે. હેડો રોડે હવે. એ સાધનો બાધનો ખૂબ હેડી ગયા તો મસ્ત છે, પણ મારે એકલાનું કોમ તો નહીં હે. પેલાને અમે પૈસાની ખૂબ ભૂખ છે કે એટલે બેટા નિયમ બોલાવરા એટલે ઈરા કોમ તો કરા લાય ને એને 50% ના 50% ભાગ ના લવરાય. શું કરશો? એક કામ કરે, આ બેટા 10% ભાગ આલજો, કોમ તો કરા લાય મારું. લડો હવે રોડે રાહો.
કેમેરામેન જલ્દી ફોકસ કરો, કેમેરામેન જલ્દી ફોકસ કરો.
શું થયું? અલ્યા એક્સિડન્ટ થયો.
અલ્યા ગજબ થઈ ગયો, ગજબ મારાથી.
અલ્યા મરી ગયો. કાકા આવું કરી તો યાર મારી નાખ્યો.
અલ્યા પણ આ ફક્ત ફક્ત આવતો હતો, ભીધેલો હતો ને હું આમ આમ બ્રેક મારવા ગયો તો પડ્યો હતો આજે અને રિક્ષાનો ઉપર.
એક કામ કરો, સાધન આવે એમ પેલા સાઈડમાં લો,
અલ્યા કે બે આ ડૂબું હાર્યું, દુઃખ નતું ડૂબું હાર્યું.
ઓ સાઈડમાં લો, સાઈડમાં.
અલ્યા
કાકા તમે મારી નાખો.
કાકા માર્યો નહીં, જીવતો નથી, જીવતો હે.
ઉભા રહો, ઉભા રહો, હું પોલીસ વાળાને ફોન કરું, પોલીસ કેસ કરવો પડશે.
એ કાકા, હે ભાઈ, ભાઈ રહેવા દે, પોલીસ કેસ નથી કરવો.
ના, હું પોલીસ કેસ કરું.
તું રહેવા દે, પોલીસ કેસ નથી કરવો.
ના, મારે પોલીસ કેસ કરવો
ના ના નથી કરવો.
નહીં, મારે પોલીસ કેસ કરું. ઉભા રહેજો.
એ ભાઈ, એ મારો ભાઈ, એ મારો ભાઈ રહેવા દે, પોલીસ કેસ નહીં કરવો.
ના આ પણ કાકા ભાઈ બે જો ભાવ જો, આ શ્વાસે નહીં લેતા, મરી ગયો ભાવ.
અરે આપણે દવાખાને લઈ ગયા અને એમ્બ્યુલન્સ કરી.
હવે શું એમ્બ્યુલન્સ કરે? આ મરી ગયો હવે.
અરે એ તો હવે કોક કરવું પડશે, તમે થાય શું?
ઓમ આવો, એક વાત કહું, ઓમ આવજો. હમણાં પેલો નવો નિયમ આવ્યો ખબર હે?
ઓવે
10 વર્ષની જેલ પડે, 7 લાખ રૂપિયા ભરવાના થાય હમણે.
ભાઈ બધી મત કેસ કરી દે, મહેરબાની કરી દે.
ના, હું કેસ કર્યું પાછો હમણે.
ના ના,
આ બાપડો મરી ગયો, તમે શું કર્યું એને?
અરે પણ અજોડમાં શું છે મારે હવે? અને એ રહી બસમાં આવ્યો હતો પેલો.
તો એક કામ કરો, પટાવવું હોય?
ઓવે
હા, બધું હું સંભાળી લેવું. હા, તો 5 લાખ રૂપિયા હાલતું રે.
મારું નામ તો નહીં આવે ને પોલીસ કેસમાં?
એટલે કોઈ ના આવે કીધું એટલે પટી ગયું.
હા કેટલા?
હા, 5 લાખ રૂપિયા હાલો ને પટી જાય.
અરે હા સમજીને કે મારા પાસે તો આમ 5 રૂપિયાને ફોફા છે.
અલ્યા એક કામ કરો, પોલીસ કેસ કરવું.
એ બાપજી રહેવા દે, રહેવા દે. એ હું તને ઘણા નહીં પણ 2 લાખ રૂપિયા આલ્યું.
એટલે 2 લાખ ને 5 લાખ જ મારતો.
અને ઈ હે ને હું ચેકથી ઉસીના પાસીના કર્યું અને આમ આમ મજૂરી કરીને પછી લાવ્યું.
એટલે હવે આ ડોહાણ છે ને 10 વર્ષ જેલમાં ને 7 લાખ રૂપિયા ભરશે ને તારે તારે ફોન પડશે.
એ બાપજી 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 એ રહેવા દે.
હું પોલીસ કેસ કરું.
2.5 લાખ આલ્યું બસ.
4 લાખ રૂપિયા હાલવાય.
4 લાખ.
હા, ચાર હાલવાય.
મારે હવે આમ તારું જેલમાં જવું પડે, 10 વાર તો જેલમાં રહેવું પડે અને 7 લાખ રૂપિયા દંડ. તો એક કામ કરું, 4 લાખ આલી અને પટાઈને પાર કરું, પણ નામ ના આવવું જોઈએ હો મારું.
કીધું નહીં, હવે આ બધું પટી ગયું.
હા, પટી ગયું.
તમે દોણો, હું દોણો ના ભાઈ.
સારું, તો એક મિનિટ ઉભા રહો, એક મિનિટ, હું ખાલી ખાલી 2 મિનિટ હોય હોય ઉભા રહો, હું આવી ગયો.
આને હું વિધિ કરી નાખું ફટફટ. હા, એટલે પછી આવશો કે પછી રાતા રહો?
હા, તરત આવું, બસ તરત આવું, તરત આવું.
હા, એક્ટિવા ચાવી. હા, તરત આવજો.
ફોન કરું, પોલીસ વાળાને ફોન કરું અને પોલીસ વાળાને બોલાવી અને પાછા એનો દોરડો કરાવી નાખું જબ્બર. ફોન કરું, ફોન કરું આજે પહેલા. હાલો, હા, તમે ઓય આવો, મારે એક એક્સિડન્ટ થયો છે કે એટલે મારે કાગળિયે બી બધું ઓકે છે, ચોપડી બીજું બધું છે. અને એક ભાઈ આવ્યો હતો કે એટલે વસમાં પડી ગયો છે એટલે, અને મારા પાસે માજ્યા છે પૈસા 4 લાખ રૂપિયા, એટલે તમે આવો ફટાફટ. હો, એ હા.
તમે ફોન કર્યો કાકા? શું હતું બોલો?
મારે હવે એક્સિડન્ટ થયો હતો અને એક ભાઈ આવ્યો હતો, દારૂ પીયો હતો, પીધેલો હતો અને વસમાં આવેલો, એક્ટિવા આપણો અથડાઈ ગયો એટલે.
હા હા હા.
અને એ ભાઈ પેલો ભાઈ બીજો હતો કે પૈસા આલો, કે એ પૈસા માગતો હતો મારી પાસે.
કેટલા?
એ તો 7 લાખ રૂપિયા માગતો હતો.
શેના 7 લાખ?
એ પેલો નહીં એક કહેતો હતો કે એક નવો કાયદો બહાર પડ્યો ને એનો, પણ મન કે કે આપણે કે 4 લાખમાં કે પટાવશે.
હા, ઈ તો એમ કાયદા એમ થોડા ડાયરેક્ટ કોઈને પૈસા આલવાના હોય તો મારા હાથે હેડો ચીબત છે. આ પડ્યો ઈ ભાઈ મરેલો.
હા ઓય.
એ હલદાર ઓન ચેક કરે, આ મર્યો છે જીવતો રે ભાઈ? તું આ ઓમાય, તું ઓમાય ના હે.
શું સાહેબ, શું હે?
એ પોલીસ ના કોલરે હાથ મેલ્યો તો તોડી નાખ્યો. શું શેના પૈસા માંગો છો ડોહાભાઈ? શેના હેરાન કરો છો આ ડોહાભાઈ?
ક્યાં ડો ભાઈ? સાહેબ, મેં એમ કીધું પેલો 7 વાર, અરે 7 લાખ રૂપિયા હાલવાના નહીં, હમણાં કાયદો આવ્યો અને 10 વાર જેલ પડે.
હા હા હા.
એના કરતા કીધું ડાયરેક્ટ પટાવો આપણું ઘર ધણી પૈસા હાલી.
અલ્યા આગારા તો કાકા, તમે આગારા
અરે પણ પેલો કે સાહેબ મરી ગયો હે સાહેબ.
મરી ગયો. અરે મર્યો ને?
ના સાહેબ, બધા જૂઠું બોલે છે.
નથી મર્યો.
હા, અલ્યા થોડો થોડો ઓય.
ઓય હા લે, તું પકડ્યો અને હું એને ઉપાડીને લાવું. કોઈ પણ ઓ
આ સાહેબ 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 સાહેબ, ના મારતા.
આ મારા પેલો સાહેબ કેટલા નાટક કરતો હતો તે તો હોય ઊંઘો
હું તો નાટક કરતો
મરી ગયો છે.
તો
નાટક કરતો હું તો.
ઓમાય તું ઓમાય. તને બધા નાટક નું કીધું છે કે
અમે હોય ઊંઘાડ્યો તો મારા પેલો ઠેઠ હોય આ રોડે આવી ઊંઝો બો હાથે કરી.
પેલો ઉભો પેલો
તમે ઉભા રહો એ કાકા, ચૂપ.
સાહેબ સાહેબ બોલાવે.
ઓમાય તું શું લ્યા, શું કેને તને શીખડાયો તો?
સાહેબ આય.
વાની કે પૈસા આપડી બે લે એમ કેતો તો.
ના સાહેબ, મેં ના કીધું.
ઈરો કે હું હંતે બેહું જ છું હોય.
આ તો બહુ મોટી ચાલ છે, બહુ મોટી ચાલ છે. તો એને પાછો બોલાય તારા પાર્ટનર ને ના કે
હા સાહેબ, ઈ તો દારૂડિયો ના આવે હવે પાછો.
તો એક કામ કરે હવલદાર, આ ઓનાથી અને ઓય બોજ અને પછી છે ને
હા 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 સાહેબ.
એ ના સાહેબ, ભૂલ થઈ ગઈ.
એ પેલા ના હાથ. એટલે આ ભૂલ થઈ ગઈ, બોલ બાત.
બરાબર.
બોજ ઓય બોજ ને
બરાબર.
આ રૂપિયા બધા ક્યાંનું બેનું ઘડિયાળું બડિયાળું પહેરી એમ જ ઓમ જ પાડ્યા, વસ્તી લૂંટી જ છે.
કેટલી વસ્તી સાહેબ લૂંટી જવાય નહીં કેટલા ને?
બોજ ઓય બોજ તો એને
અમાય અમાય હવે
આ બધો રો પણ
એટલે હોમો બોલે છે.
વલ્યા.
આ તો બોધેલો છે, ચો પકડો છો.
હવલદાર વગે પકડ દેવો, વગે પકડ. પકડો તમે તો પકડે હવલદાર, પકડ તું એને હવલદાર, હખરે પકડ, હખરે હખરે પકડ. પેલા કાકા નું બોલાય હવલદાર તું.
હેડો કાકા બોલાવે સાહેબ.
એટલે હું તો જઈને નાહી ગયો કોઈ ના કોઈ.
હા બરોબર.
પેલા તો આ કાકા મેલવા જે, મેલવા જે.
શું થયું?
શું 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 તમને ફોન પડે, તમારો માણસ ચેક કરવો પડે. ડાયરેક્ટ પેલો પૈસા માગે. આ તો તમારા નસીબ કોક હારા મને ફોન કર્યો રો અને ફોન ન કર્યો હોત તો તમે આ 4 લાખ રૂપિયા જ્યાં હતા કે આવા નવા ઠગ બનાવા.
અલ્યા પણ મને તો આજ દાડા સુધી કોઈ ઠગી નથી કીધો અને બહુ ઠગો એવોય નથી, કારણ કે આ હે ને આ ટોપી મારી એવી હે ને, બધાની આ જગો કાકો છે, ગમે એની ટોપી ફેરવી નાખે, સમજ્યા?
ઠજી ને કાકા, ઠજી ઠજી ચેટલા ચેટલા દાતા રે. લે હવે હવે આમ લાશ ગાડીને હેડ્યો ઘર પર.